Good morning, all of you. હું પરેશભાઈ પંડ્યા, પ્રિન્સિપાલ, કારકિર્દી માર્ગદર્શક અને લેખક, ધોરણ 10 પછી શું તેમજ ધોરણ 12 પછી શું, ખાસ કરીને વિજ્ઞાન પ્રવાહની પુસ્તક લિબર્ટી પબ્લિકેશન, અમદાવાદ દ્વારા પ્રકાશિત થઈ ચૂકી છે, જે કોઈપણ વિદ્યાર્થીને ઓનલાઈન જોતી હોય તો eliberty.in પર મળી શકશે. અત્યારે હું તમને ધોરણ 10 પછી આગળના અભ્યાસ ઉપરની વાતચીત કરવા માટે એક શોર્ટ વિડીયો આપના સમક્ષ રજૂ કરું છું, જેમાં જે રીતે ધોરણ 10 પછી સામાન્ય રીતે ડિપ્લોમા એન્જિનિયરિંગ અભ્યાસક્રમો હોય છે, ટીઈબી પેટર્નના સર્ટિફિકેટ કોર્સ હોય છે, જેને આપણે આઈટીઆઈ કહીએ છીએ, એના અનેક સર્ટિફિકેટ કોર્સ હોય છે અને એ સિવાય ઘણા બધા પ્રકીર્ણ અભ્યાસક્રમો અને ઓપન સ્કૂલિંગની વ્યવસ્થા પણ અત્યારે અવેલેબલ છે. ધોરણ 10 પછી સામાન્ય રીતે લોકો ધોરણ 11 અને 12, જેને આપણે હાયર સેકન્ડરી કહીએ છીએ, તે કરતા હોય છે, જેમાં વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, ગૃહ વિજ્ઞાન પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ અને વિવિધ અભ્યાસક્રમો પણ એમાં સંલગ્ન હોય છે. જેમાં ધોરણ 11, 12 સામાન્ય રીતે જે વિદ્યાર્થી વિજ્ઞાન પ્રવાહમાં કરે છે, એમાં એ ગ્રુપની અંદર ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ એવા ત્રણ મુખ્ય વિષય હોય છે. બી ગ્રુપની અંદર ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી, જેને બી ગ્રુપ કહેવામાં આવે છે, અને અમુક વિદ્યાર્થીઓ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને મેથ્સ એ બંને વિષયો, એટલે કે બાયોલોજી અને મેથ્સ બંને વિષયો રાખે છે, તો એને એ બી ગ્રુપ કહેવામાં આવે છે. સામાન્ય રીતે એ ગ્રુપના જે વિદ્યાર્થીઓ છે એના કોર્સિસની વાત આપણે અલગથી કરીશું, જે એન્જિનિયરિંગ અને અમુક ફાર્મસી અને બીજી જે બ્રાન્ચ છે IT, એ માટે લાગુ પડે છે. બી ગ્રુપના કોર્સિસની વાત પણ આપણે અલગથી કરીશું, જેનો સ્પેશિયલ વિડીયો મેડિકલ અને પેરામેડિકલ કોર્સિસ માટે અલગથી બનાવશું. અને એ બી ગ્રુપના જે વિદ્યાર્થીઓ છે એ વિજ્ઞાન પ્રવાહ પછીના તમામ કોર્સની અંદર એપ્લાય થઈ શકે છે. તો અત્યારે આપણે ધોરણ 10 પછી કયા કયા વિકલ્પો મળે એની જે પ્રમાણે આપણે વાત કરી એ મુજબ, એક તો ધોરણ 11-12, બીજું ડિપ્લોમા એન્જિનિયરિંગ અને બીજા અન્ય ડિપ્લોમા કોર્સના અભ્યાસક્રમો કે જેના દ્વારા 3 વર્ષનો કોર્સ કરી સિવિલ, મિકેનિકલ, કોમ્પ્યુટર એવા કોઈ પણ બ્રાન્ચની અંદર ડિપ્લોમાનો કોર્સ કરી અને ત્યારબાદ D2D, એટલે કે ડિપ્લોમા ટુ ડિગ્રી કરી અને આગળ અભ્યાસ બીજા વર્ષની અંદર ડિગ્રીમાં પૂરું કરી અને 3+3, એટલે કે ડિપ્લોમાના 3 વર્ષ અને ડિગ્રીના બીજું, ત્રીજું અને ચોથું વર્ષ, એવી રીતે 3 વર્ષ, તો એ રીતે ડિગ્રી બીઈ, બેચલર ઓફ એન્જિનિયરિંગની ડિગ્રી મેળવી શકે છે. કોઈ વિદ્યાર્થીને લાંબો અભ્યાસ ન કરવો હોય તો 10મા પછી ડિપ્લોમાનો 3 વર્ષનો કોર્સ કરી અને એ ટેકનિકલ કોઈપણ કંપની હોય એ કંપનીમાં એ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે જઈ શકે છે અથવા તો વિવિધ જે કોર્સ છે, મતલબ કે જોબ છે, એ પણ કરી શકે છે. એ વ્યક્તિ ઉપર આધાર હોય છે કે એને શું કરવું, શું નહીં. તો આ રીતે સામાન્ય રીતે હોય છે, જેમાં દરેકે પોતાની રીતે નક્કી કરવાનું હોય છે. આમ કોઈપણ વિદ્યાર્થી છે એ પોતાની રીતે નક્કી કરી અને આઈટીઆઈનો શોર્ટકટ 6 મહિનાથી કરી વરસ દિવસનો કે 2 વર્ષનો કોર્સ છે એ કરી અને ઇલેક્ટ્રિશિયન કે વાયરમેન કે પ્લમ્બરિંગ કે એવું કોઈ પણ સ્કિલ બેઝ કોર્સ છે એ પણ કરી શકે છે. આમ આપને જણાવી દઈએ કે ધોરણ 10 પછી ઘણા બધા અભ્યાસક્રમો અવેલેબલ છે, જેમાં તમે સામાન્ય પ્રવાહમાં આગળ વધો તો કોમર્સ અને આર્ટ્સની અંદર વિવિધ ડિગ્રીઓ જે મળવાપાત્ર છે, જેમાં હું તમને બતાવું તો તમને ખ્યાલ આવે. એ અત્યારે તમે જોઈ શકો છો કે સામાન્ય પ્રવાહની અંદર પણ તમે કેટલા કોર્સ છે એ લઈ શકો છો. તો કે BA, BCom, BBA, MBA, BCA, MSc CA and IT, મતલબ computer application and information technology, જેની પોસ્ટ માઇક્રોસોફ્ટ કંપનીમાં પણ હોય છે. આ રીતે MAM, CA, ICWA, MSW, CS, MDS, sorry, MDC, BCJP, integrated course, B Pharm, B Plan, Bachelor of Planning, Bachelor of Architecture, B Design, આવા વિવિધ કોર્સ છે એ મળતા હોય છે. આ જ રીતે જોઈએ તો વિજ્ઞાન પ્રવાહની અંદર તમે જોઈ શકો છો કે અલગ અલગ છે. એમાં વિજ્ઞાન પ્રવાહમાં તમે જુઓ તો ડિગ્રી એન્જિનિયરિંગના કોર્સ તમે લઈ શકો છો, બાયો ટેકનોલોજી ડિગ્રી, ત્યાર પછી બીએસસી નો વિવિધ વિષય સાથે, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, મેથ્સ વગેરે વિષય સાથે કરી શકો છો. બી ફાર્મ ફાર્મસીની અંદર આગળ વધી શકો છો. પેરામેડિકલ લાઇનની અંદર જોઈએ તો આયુર્વેદ ડૉક્ટર, બીએએમએસ કરી શકે છે. બીએચએમએસ હોમિયોપેથી ડૉક્ટર બની શકાય છે. એલોપેથી ડૉક્ટર બનવા માટે પણ નીટની એક્ઝામ પાસ કરી અને એમબીબીએસમાં પણ જઈ શકાય છે. એ જ રીતે બી ફિઝિયો, ફિઝિયોથેરાપી ડૉક્ટર પણ બની શકાય છે, જે સામાન્ય રીતે 12મા ઉપર જ આધારિત હોય છે, જેમાં નીટની જરૂર રહેતી નથી. ત્યાર પછી બીજા કોર્સિસ જોઈએ તો BBA, Bachelor of Business Administration, બરાબર. પછી પેરામેડિકલ કોર્સિસમાં જોઈએ તો પણ વિવિધ અભ્યાસક્રમો તમને મળતા હોય છે. એમબીએ આગળ કરવું હોય, એટલે કે એન્જિનિયરિંગ કર્યા પછી પણ લોકો એમબીએ કરે છે અને એમનેમ 12મા પછી પણ એમબીએ થઈ શકે છે, જેને Master Degree in Business Administration કહી શકાય, જેમાં વિવિધ બ્રાન્ચની અંદર આ એમબીએ થાય છે, જેમાં સામાન્ય રીતે સેલ્સ, માર્કેટિંગ, ફાઇનાન્સ એવી રીતે અલગ અલગ બ્રાન્ચની અંદર, એચઆર વગેરે બ્રાન્ચની અંદર તમે કરી શકો છો. આ જ રીતે એમએ એમ, મતલબ કે તમે જોઈ શકો છો, Master Degree in Applied Management, MSc CAIT, Master Degree in Computer Application and Information Technology, બરાબર. ત્યાર પછી બીએલટી મતલબ એક્સરેનો એક કોર્સ છે. નર્સિંગ કરી શકાય છે. ડિપ્લોમા અને ડિગ્રી બંને, એએનએમ, જીએનએમ અને બીએસસી વિથ નર્સિંગ એવો પણ કોર્સ અવેલેબલ છે. ઇન્ટિગ્રેટેડ અભ્યાસ પણ કરી શકે છે. B Arch, Bachelor of Archaeology, Bachelor of Design, Bachelor of Planning અને એમસીએ ઇન્ટિગ્રેટેડ, આવા ઘણા બધા કોર્સિસ છે એ તમને અવેલેબલ છે. આ રીતે જોઈએ તો ગૃહ વિજ્ઞાન, હોમ સાયન્સ છે, એની અંદર પણ તમે વિવિધ કોર્સિસ છે એ મેળવી શકો છો અને આગળ વધી શકો છો. એ જ રીતે ઉત્તર બુનિયાદી જે કોર્સ છે એમાં પણ બીઆરએ, સહકારી ડિપ્લોમા, રોજગારીની તકો મેળવી શકો છો. અને બીજા વિકલ્પો આપણે જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો કે વ્યવસાયલક્ષી જે પ્રવાહ છે, બરાબર, એની અંદર ધોરણ 11-12 મોન્ટેસરી, પ્રાથમિક, પ્રી પીટીસી, એસએસસી પછી આઈટીઆઈના એસએસસી અને એના પછી મળતા જે નોન એચએસસી, મતલબ કે એસએસસીમાં ફેલ થાય એના માટે પણ મળે છે. કૃષિ ક્ષેત્રે પણ કૃષિ ડિપ્લોમાના એસએસસી પછીના કોર્સ અથવા તો નોન એસએસસી માટે મળે છે. એક્સટર્નલ અભ્યાસક્રમો છે એ પણ પછી અવેલેબલ છે. ચિત્ર, સંગીત અને વ્યાયામ ધોરણ 12 પછી એમાં પણ આગળ વધી શકે છે. ડિપ્લોમા એન્જિનિયરિંગ, મેં તમને અગાઉ વાત કરી એ મુજબ આગળ વધી શકાય છે. સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે પણ આગળ વધી શકાય છે અને એ જ રીતે બેચલર ઓફ વેટરનરી સાયન્સ, મતલબ એની અંદર પણ આગળ વધી શકાય છે. 10-12 માટે આર્મી એપ્રેન્ટિસ તરીકે પણ આગળ વધી શકાય છે અને એનઆઈઓએસ જે ઓપન સ્કૂલની વ્યવસ્થા છે એમાં પણ જઈ શકાય છે. તો મિત્રો, આ રીતે વિવિધ દસમા પછીના કોર્સિસ અવેલેબલ છે, જે તમને મેં ટૂંકમાં માહિતી આપી છે. આ બાબતે કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો મને આ નંબર ઉપર કોન્ટેક કરી શકે છે. મારા વોટ્સએપ નંબર અને કોન્ટેક નંબર, કોલિંગ નંબર એક જ છે, 9979574151. મારી યુટ્યુબ ચેનલ છે Paresh Pandya કૌંસમાં DISHA દિશા. તો દરેક વિદ્યાર્થી મિત્રોને વિનંતી કે તમારે મારા અપગ્રેડેડ બીજા વિડીયો જોવા હોય અને માર્ગદર્શન જોઈતું હોય તો તમે લાઈક કરી અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો, કે જેથી કરીને તમને આગળના વિડીયો જોઈ શકો. ધન્યવાદ.